ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ચાર ની અંદર દાખલા નંબર પાંચ આપણે જોયો, છ જોયો. હવે જોશો આપણે દાખલા નંબર સાત. એક ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એકસો ને ચોપન સેન્ટીમીટર સ્ક્વેર છે. વક્ર સપાટીનું ક્ષેત્રફળ હોય એટલે સેમી સ્ક્વેર જ હોય, અને ઘનફળ હોય તો સેમી ઘન, મીટર હોય તો મીટર ઘન હોય, એકમ હોય તો એકમ ઘન હોય. આ યાદ રાખજો. તો તેનું ઘનફળ આપણે મેળવવાનું છે. તો ઘનફળનું સૂત્ર શું આવશે? તો કે ચાર તૃતીયાંશ પાય આર નો ઘન, આર તો ત્રિજ્યા ક્યાં રકમમાં? તો આનો મતલબ એવો થયો કે ત્રિજ્યા આની અંદર છે ક્યાં ક્ષેત્રફળ ઉપરથી. તો કોનું ક્ષેત્રફળ? તો કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપને આપેલું છે એકસો ને ચોપન સેમી વર્ગ, એટલે એકસો ચોપન. તો એનું સૂત્ર ગોળાની વક્ર સપાટીનું ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર four pi R square, four pi R square. હવે વક્ર સપાટીનું ક્ષેત્રફળ તો આપને આપ્યું છે એકસો ને ચોપન બરાબર ચાર પાઈની જગ્યાએ બાવીસ ના છેદમાં સાત. આર આપને નથી ખબર, એ તો મેળવવાનું છે. આર એટલે ત્રિજ્યા, ત્રિજ્યા જ મેળવવાની છે મિત્રો. અહીંયા છેદમાં કાંઈ ન હોય તમે એક મૂકી શકો. એકસો ચોપન અહીંયા તેથી જ આવશે બધી. આ ભાગાકારમાં કહેવાય, એને ગુણાકારમાં જાય, અને આ બે ગુણાકારમાં હોય એ ભાગાકારમાં જાય, અને બરાબર આર નો વર્ગ. છેદ ઉડાડો તો બાવીસ સત્તા એકસો ને ચોપન, બાવીસ સત્તા એકસો ને ચોપન, સત્યો સત્યો ઓગણપચાસ, ઓગણપચાસ એકુ ઓગણપચાસ, અને છેદની અંદર ચાર બરાબર આર નો વર્ગ. હવે અહીંયા વર્ગ કાઢ નાખો તો અહીંયા વર્ગમૂળ કરવું પડે. તો ઓગણપચાસ કોનો વર્ગ છે? તો કે સાત નો. ચાર કોનો વર્ગ છે? તો કે બે નો. તો આપને મળશે ત્રિજ્યા આર બરાબર સાત ના છેદમાં બે અથવા ત્રણ પોઈન્ટ પાંચ તમે પણ લખી શકો સેમી. હવે આપણે મેળવવાનું છે મિત્રો, હવે મેળવવાનું ગોળાનું ઘનફળ મેળવવાનું છે. તો ગોળાનું ઘનફળ બરાબર એટલે ગોલક પણ લખી શકો. તો ગોલકનું ઘનફળ બરાબર ચાર તૃતીયાંશ પાય આર ઘન, પાય આર નો ઘન. તો ચાર તૃતીયાંશ પાય એટલે બાવીસ ના છેદમાં સાત, ત્રિજ્યા આપણે મેળવી સાત ના છેદમાં બે, સાત ના છેદમાં બે અથવા ત્રણ પોઈન્ટ પાંચ હોય તો પાંત્રીસ ના છેદમાં દસ, પાંત્રીસ ના છેદમાં દસ એમ તમારે કરવું પડે. ત્રણ વખત છે એટલા માટે આપણે ત્રણ વખત લઈએ. સાત સાત કટ થાય, બાકી કટ થતું નથી. તો અહીંયા આના અડધા અથવા બે બે ચાર, બે બે કટ, અને અહીંયા અગિયાર તો બાવીસ, નીચે માત્ર ત્રણ વધે. તો અહીંયા અગિયાર અને સત્યો સત્યો ઓગણપચાસ અને છેદની અંદર ત્રણ, ઓગણપચાસ ગુણ્યા અગિયાર બધી પડે પાંચસો ઓગણચાલીસ અને પાંચસો ઓગણચાલીસ ભાગ્યા ત્રણ. તો અહીંયા સાઈડ રફ કામ કરી લેવાય મિત્રો, આળસ કરવી નહીં. એને ભાગ્યા ત્રણ, ત્રણ એકુ ત્રણ, પાંચમાં ત્રણ જાય તો બે, ઉપરથી ત્રણ, ત્રણ અઠ્ઠા ચોવીસ થઈ જાય એટલે ત્રણ સત્તાને એકવીસ, ત્રેવીસમાંથી એકવીસ જાય તો બે મળશે, ઉપરથી નવ ઉતારશું તો ત્રે ત્રણ નવા સત્યાવીસ થઈ જશે, ત્રણ નવા સત્યાવીસ બે. હવે અપૂર્ણાંકની અંદર એ જવાબ હોય મિત્રો, તો આપણે અપૂર્ણાંક લખવું હોય તો કેમ? તો કે શેષ વિધિ ઉપર, આ છેદની અંદર છે અને એકસો ઓગણએંસી પૂર્ણાંક બે તૃતીયાંશ, એકસો ઓગણએંસી પૂર્ણાંક બે તૃતીયાંશ સેમી છે, તો સેમી ઘન.